10 વિચાર. નંબર 1, તે મન જે સ્થિર છે તેના પ્રત્યે પૂર્ણ બ્રહ્માંડ પણ સમર્પિત થઈ જાય છે. નંબર 2, સત્ય, દાન, ઉતાવળ, અન્યમાં દોષ ન જોવાની પ્રવૃત્તિ, માફી, ધૈર્ય આવા ગુણ જે લોકોના સ્વભાવમાં હોય છે તેઓ હંમેશા સુખી અને શાંત રહે છે. નંબર 3, અનેક ગુણો હોવા છતાં પણ એક ખરાબ આદત બધું જ નષ્ટ કરી શકે છે, એટલે અવગુણોથી હંમેશા દૂર રહો. નંબર 4, આપણું મન ઘણું શક્તિશાળી હોય છે. એમાં આવતા વિચારો જ આપણા જીવનને આકાર આપે છે, તેથી આપણે સકારાત્મક વિચારવું જોઈએ. નંબર 5, જે લોકો પોતાના વિચારો બદલી શકે છે તેઓ પોતાનું જીવન પણ બદલી શકે છે. જે લોકો વિચારો નથી બદલી શકતા તેઓ કશું જ બદલી શકતા નથી. નંબર 6, જો આપણે કંઈક કરવા માંગીએ છીએ તો આપણને કોઈક તો માર્ગ મળી જ જશે. જો આપણે કશું કરવા જ ન માંગતા હોઈએ તો આપણને બહાના મળી જશે. નંબર 7, સફળતાનો એક મૂળ મંત્ર એ છે કે આપણે સર્વશ્રેષ્ઠ મહેનત કરતા રહેવું જોઈએ. એક દિવસ સફળતા જરૂર મળશે. નંબર 8, ક્યારેય વીતેલા સમયનો પછતાવો કરવો નહીં. જો કશુંક સારું થાય તો તેનો આનંદ લો અને જો કંઈ ખરાબ થાય તો તેના દ્વારા મળેલા બોધપાઠનો ઉપયોગ કરો. નંબર 9, ઉતાવળે કોઈના પર ભરોસો કરવો અને કામ વગર સફળતાની ઈચ્છા રાખવી, આ બંને સ્થિતિમાં નિષ્ફળતા જ મળે છે. સમજી વિચારીને કોઈના પર ભરોસો અને કર્મ કરશો તો સફળતા જરૂર મળશે. નંબર 10, આપણે ત્યાં સુધી કશું અલગ કરી શકીશું નહીં જ્યાં સુધી આપણે વસ્તુઓને અલગ રીતે જોઈ શકીએ નહીં.